ઉના શહેરમાં તેમજ તાલુકામાં it's your ચા લોકોની મનપસંદ બની છે. તેમજ ઉના શહેરમાં આવેલ અલગ અલગ કરિયાણા સ્ટોરમાં મળશે, જેવા કે રાજેન્દ્ર કુમાર એન્ડ બ્રધર સ્ટોર, માતંગી કરિયાણા સ્ટોર, દત્ત કરિયાણા સ્ટોર, યોગેશ્વર કરિયાણા સ્ટોર, વર્ધમાન કરિયાણા સ્ટોર, જી માટે ભારત કરિયાણા સ્ટોર ટીમ્બી, સતનામ કરિયાણા દેલવાડા. તમામ કરિયાણા અને સુપર સ્ટોરમાં મળશે it's your T.
Una શહેરમાં આજે રુદ્રાક્ષ પાર્ટી પ્લોટમાં આજે કોળી સમાજનું ભવ્ય સંમેલન યોજવામાં આવ્યું, જેમાં માન્ય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના અધ્યક્ષસ્થાને આ સંમેલન યોજાયું, જેમાં નગરપાલિકાના પ્રમુખ પરેશભાઈ બાંભણિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજને શિક્ષણ તેમજ અન્ય વસ્તુ મળે તે હેતુથી આ સંમેલન યોજાયું. રાજકીય, બિન રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ સંમેલન યોજવામાં આવ્યું હતું.